સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદી કી ગેરેન્ટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું. સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈ કાશ્મીર સુધી મહત્વના વિકાસ કાર્યો ગામડાઓ સુધી પહોંચ્યા છે. તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે. લોકોના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્ર કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
સીએ, વકીલ, શિક્ષણ, ડોક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રે જેવા વિવિધ વર્ગના લોકોને બી આ સૂચનના કાર્યક્રમોમાં સમાવી લેવામાં આવ્યા છે. પાર્ટીમાં ચાલી રહેલા અન્ય અભિયાન તેમજ બેઠકોમાં બી ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરના કાર્યકર્તાઓ, પેજ સમિતિના કાર્યકર્તાઓના બી સૂચનો લેવામાં આવશે અને એ સૂચન બી આ સંકલ્પ પત્રમાં જોડાવા માટે અને સમાવેશ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. સૂચન સુઝાવો એકત્રિત કરવા ડિજિટલ માધ્યમનો બી આ વર્ષે વ્યાપક પ્રમાણમાં આપણે પ્રયોગ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે હંમેશા ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કર્યો છે અને એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને દેશના સામાન્ય નાગરિકો સરકારના વિવિધ કામો જોડે જોડાઈ શકે, વિવિધ લાભો લઈ શકે યોજનાઓનો, તે માટે વધુમાં વધુ ટેકનોલોજી લાવવાથી ટ્રાન્સપરન્સી બી આવી ને વધુમાં વધુ લોકો એનો લાભ બી લઈ શક્યા છે. આજે ખાસ કરીને સુરત શહેરના નાગરિકોને હું એક નંબર જાહેર કરવા માંગુ છું, જે નંબર પર મિસ કોલ કરીને ખાસ કરીને આપ આપના સૂચન અને સુઝાવ આપી શકશો. એ નંબર છે 9090902024, એટલે કે 90 90 90 2024. એના ઉપર મિસ કોલ આપીને તમે તમારા સૂચન અને સુઝાવો આપી શકશો. છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકારની તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ વિશે 5 થી 7 મિનિટ તમામ લોકો જે પોતપોતે પોતપોતાના વિચારો રજૂ કરી શકે અને એ વિચારોના માધ્યમથી તેમના મનની વાતો લોકો સુધી પહોંચાડી શકે તે માટેનો બી પ્રયત્ન કરવામાં આવ્યો છે. મોદી કી ગેરંટી મોદી કી ગેરંટી એક એવો શબ્દ છે, એક એવો વાયદો છે કે જે વાયદો, જે ગેરંટી 100% એ ગેરંટી પૂર્ણ થાય તેવું દેશભરના નાગરિકોને સંપૂર્ણ વિશ્વાસ છે. મોદી કી ગેરંટી દેશની અંદર ધર્મસ્થાનો એક પછી એક, જેમ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયા, ભવ્ય rammandir બનાવવામાં આવ્યું, કાશી વિશ્વનાથ કોરિડોર ડેવલપ કરવામાં આવ્યો, ઉજ્જૈન મહાકાલ ડેવલપ કરવામાં આવ્યું, કેદારનાથ બદ્રીનાથ ડેવલપ કરવામાં આવ્યું. માત્ર આટલું જ નહીં, ધર્મસ્થાનો જોડે જોડે દેશની મેડિકલ સીટો ડબલ કરવામાં આવી, 70,000 કિલોમીટરથી વધારે નવા હાઈવે ડેવલપ કરવામાં આવ્યા, એન્જિનિયરિંગ સીટોનો વધારો કરવામાં આવ્યો, દેશની અંદર મહિલાઓને હેલ્થ ગેરંટી આપવામાં આવી, આયુષ્માન ભારત થકી દેશના કરોડો પરિવારને પોતાના પરિવારની સ્વાસ્થ્યની ચિંતામાંથી મુક્ત થયા, દેશની તમામ માતા બહેનોને શૌચાલય ઘરોની અંદર બનાવીને ખુલ્લામાં શૌચમુક્તમાંથી મોટા ભાગના રાજ્યોને દેશમાંથી આમાંથી મુક્તિ અપાવવામાં આવી. ઉજાલા યોજના, ઉજ્જવલા યોજના, આ બધી જ યોજનાઓના માધ્યમથી મારી દેશની માતા બહેનોને જે વર્ષો વર્ષ તક, આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી બી જે સુવિધાઓ મળવી જોઈતી હતી, એ આઝાદીના 65 વર્ષ પછી દેશના એક એવા પ્રધાનમંત્રી શ્રીએ આ બધી જ માતાઓનું, બહેનોનું સપનું સાકાર કર્યું. આઝાદીના લડવૈયાઓએ આઝાદી વખતે જે સપનું જોયેલું હતું એ સાકાર કરવામાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી મોદી સાહેબને ખૂબ મોટી સફળતા મળી.